નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પુણાગામ ખાતે આવેલ 200 વર્ષ પુરાણું મામાદેવના મંદિર પર બુલડોઝર ફેરવવાની મહાનગરપાલિકાના અધિકારી દ્વારા ચીમકી અપાતા વિશ્વ હિન્દુ પરિષદ તેમજ હિન્દુસ્તાન સેનાના આગેવાનો સાધુઓ સમર્થનમાં આવ્યા અને અધિકારીઓ દ્વારા મંદિર પર બુલડોઝર ફેરવવાની ધમકીને લઈ એસએમસી અધિકારી કમલેશ વસાવાને પુષ્પોનો હાર પહેરાવી સન્માન કરી રોષ વ્યક્ત કર્યો હતો. પુણા વિસ્તારમાં આવેલ 200 વર્ષ પુરાણા મામાદેવના મંદિર પર બુલડોઝર ફેરવી તોડી નાખવાની ધમકી મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા આપવામાં આવતા હિન્દુ સેના આગેવાનો તેમજ વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો દ્વારા વરાછા ઝોન સુરત મહાનગરપાલિકામાં જય શ્રી રામના નારા સાથે મોટી સંખ્યામાં સાધુ સંતો તેમજ હિન્દુ સંગઠનના નેતાઓ આગેવાનો મહાનગરપાલિકાના અધિકારી કમલેશ વસાવાની ઓફિસમાં જઈ પુષ્પોનો હાર પહેરાવી રોષ વ્યક્ત કર્યો હતો. આ મંદિર તોડવાની પાછળ બાજુમાં બની રહેલા ઇન્ડસ્ટ્રીઝના બિલ્ડરોની મિલીભગત અને અધિકારીઓની મેલી મુરાદ સામે દેખાઈ રહી હતી એવો આક્ષેપ હિન્દુ સંગઠનના નેતાઓ દ્વારા કરવામાં આવ્યો હતો. સાથે સાથે આ કામમાં જે અધિકારી દ્વારા અને જે બિલ્ડરો દ્વારા પૈસાની લાલચમાં આ કામ કરતા હોય તેવા અધિકારીની તપાસ થશે અને એવા અધિકારી પર કાયદેસર કાર્યવાહી થાય એવી માગણી હિન્દુ સંગઠનના નેતા દ્વારા કરવામાં આવી હતી.
જી, આપણું નામ?
प्रताप सिंह सनातनी।
અચ્છા, શું પ્રશ્ન છે આજે અહીંયા?
यहाँ पे मामा देव का मंदिर है, पिछले 200 साल से मंदिर बना हुआ है। महंत श्री शैलेश जी बापू यहाँ देखते हैं, मंदिर का कामकाज देखते हैं। एसएमसी द्वारा 4-5 दिन पहले एक नोटिस आया है कि मंदिर को तोड़ने वाले हैं। तो <clears throat> यहाँ के जो एसएमसी के जो भी व्यक्ति आए थे बोलने के लिए कि मंदिर को तोड़ने की चल रहा है, तो हम एसएमसी वालों को कहना चाहेंगे, प्रशासन को बोलना चाहेंगे कि एक तरफ प्रभु श्री राम जी का मंदिर बन रहा है और यहाँ पे आस्था का प्रतीक जो मंदिर बने हुए हैं, कहीं मंदिर तोड़ रहे हैं, कहीं पे क्या तोड़ रहे हैं, कभी चमत्कार हनुमान मंदिर तोड़ रहे हैं, आज मामादेव मंदिर तोड़ने के लिए आ गए। तो मैं एसएमसी वालों को बोलना चाहूँगा, अगर आपको तोड़ने का इतना शौक है तो हम आपको एक लिस्ट बना के देते हैं जहाँ अवैध रूप से मस्जिद मज़ारें बनाई हुई है, ठीक है, उनको तोड़ दीजिए पहले, तो हम हमारा मंदिर जो तोड़ने वाला आए हम तोड़ने दे देंगे आपको। तो अगर आप में इतनी ताकत है, क्षमता है, तो आप पहले उन मस्जिदों को, मज़ार को तोड़ के आइए, उसके बाद मंदिर पर आइएगा।
આપણું નામ?
વંદે માતરમ, ભારત માતા કી જય, જય મામાદેવ, જય શ્રી રામ. મારું નામ છે હિતેશગીરી ગોસ્વામી. આજે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ભારત દેશની અંદર રામ મંદિરનું ભવ્ય મંદિર બની રહ્યું છે. પ્રાણ પ્રતિષ્ઠા 22 તારીખે થવા જઈ રહી છે.
જેના સંદર્ભમાં આખા ભારતમાં ભારતમય રામમય વાતાવરણ બનેલું છે. પણ કંઈક અંશે એવું લાગી રહ્યું છે કે રાવણ પણ કંઈક ને કંઈક કોઈકના માં પ્રગટ થતો હોય અને એ પ્રગટ થયો છે એસએમસીમાં. સુરત મહાનગરપાલિકા જો વરાછા ઝોન એ ના કોઈ અધિકારીઓ છે, જે અધિકારીઓ દ્વારા 4-5 દિવસ પહેલાં મામાદેવ મંદિર પુણા ગામ, જેના મહંત શ્રી શૈલેષગીરી બાપુ છે, અને મંદિર 200 વર્ષ જૂનું મંદિર છે. કારણ કે આજુબાજુના રહીશો, સેવક સમુદાયો, ભક્તો દ્વારા એવું કહેવામાં આવે છે કે અમે 5-6 પેઢીથી આ મંદિર અમે જોઈએ છીએ. હવે આવું જે મંદિર છે, આ મંદિરને તોડવા માટે એસએમસીના અધિકારીઓ 4-5 દિવસ પહેલાં આવી અને એવું કહે છે કે તમે આ મંદિર અહીંયાથી હટાવી લેજો, નહીંતર અમે બુલડોઝર ફેરવી લઈશું. ખરેખર તો યુપીના બુલડોઝરની વાહવાહી થાય છે અને હવે એસએમસીને જો આ બુલડોઝર અહીંયા ચલાવવું હોય તો એની કેવી વાહવાહી થશે એ તો જોયું જ હશે. પણ બાપુની સાથે એનો સેવક સમુદાય તથા સાધુ સંતો મહંતો, કિન્નર સમાજ, બહેનો, ભાઈઓ, સેવક ભક્તો, આ તમામની આસ્થાને ઠેસ પહોંચાડી અને 200 વર્ષ જૂનું મંદિર આ તોડવા પાછળનું કંઈક રહસ્ય એવું લાગી રહ્યું છે કે કંઈક અર્થે આજુબાજુ જે વિકાસ થયો છે, જે બિલ્ડિંગો બન્યા છે, જે વ્યવહાર કંઈક અંશે આર્થિક કંઈક વ્યવહાર અહીંયા અધિકારીઓ સાથે થયો હોય અને અધિકારીઓને એવું સૂઝ્યું હોય કે જો આ મંદિર હટાવી લઈએ તો હજી આપણને આર્થિક વધારે વ્યવહાર થઈ શકે, એવી પ્રલોભનો સાથે જો કદાચ આ મંદિર તોડવા માંગતા હોય તો એવોને અમે ચેતવણી આપીએ છીએ કે ભક્તો, સેવક સમુદાય, સાધુ સંતો આ બધા પાસે ખોવા માટે કંઈ નથી, પણ આપને ખોવા માટે આપની પાસે નોકરી છે. એટલે વિનંતી કરું છું કે ધાર્મિક જે આસ્થાને લાગણી કોઈની દુભાય નહીં, આસ્થાને ઠેસ ન પહોંચે એનું આપણે સૌ કોઈ કાળજી લઈએ. અને ભારત રામમય બની રહ્યું છે તો આપ પણ પોતાના અંદર છુપાયેલા રાવણને બાળી નાખો અને રામમય બનો. વંદે માતરમ, ભારત માતા કી જય.
जी, आपका नाम?
वंदे मातरम, भारत माता की जय। मेरा नाम है हितेश गिरी गोस्वामी। आज हम सब देख रहे हैं कि पूरे भारत में राममय वातावरण बना हुआ है, क्योंकि हमारे राम लल्ला 500 साल की हमारी लड़ाई लड़के आज अयोध्या भव्य राम मंदिर में प्राण प्रतिष्ठा होने जा रही है 22 तारीख को। लेकिन उस उपलक्ष्य में कहीं ना कहीं किसी न किसी हीन भावना से किसी में रावण प्रकट हो रहा है। और वो रावण प्रकट कहाँ हुआ है? वो हुआ है सूरत महानगर पालिका वराछा जोन के ए विभाग में, ए डिवीज़न में। अब उनके अधिकारियों द्वारा ऐसा कहा गया है कि भाई यहाँ पे पूना गांव में एक मामा देव जी का मंदिर है, जिनके महंत शैलेश गिरी जी महाराज बरसों से यहाँ पे पूजा अर्चना करते। आसपास के रईसों का कहना ऐसा है कि यहाँ पे ये मंदिर 200 साल पुराना है, क्योंकि हमारी 5-6 पीढ़ियों ने ये मंदिर यहाँ देखा हुआ है। लेकिन घटना ये घटित होती है कि अब इतने सालों बाद यहाँ विस्तार का डेवलप हुआ है, सूरत का विकास हुआ है, उस विकास में कहीं ना कहीं तौर पे ऐसा लग रहा है कि अधिकारियों को कई प्रलोभन दिए गए होंगे कि आप यदि ये मंदिर हटवा लेते हैं तो हम फलाना ये वो सब चीज़ तरीके से आपको शाम दम दंड भेद।
की तरह से हम आपको कुछ आर्थिक सहयोग देंगे, ऐसा हमारा मानना है। तो हम यदि इसके ऊपर जांच की तो मांग करेंगे ही, लेकिन अधिकारियों को ये सूचित करना चाहते हैं कि यदि इस प्रकार का कोई भी पैसों का व्यवहार इस मंदिर को तोड़ने के लिए यदि आप कर रहे हो तो आप सुनिश्चित कर लीजिए, मंदिर, मंदिर के भक्तों, साधु संतों, किन्नर समाज, माताएं, बहनें, इन सबके पास खोने के लिए कुछ नहीं है, आपके पास खोने के लिए आपकी नौकरी है। इसलिए मैं निवेदन सह पूर्ण आग्रह सह कहना चाहता हूं कि आप जहां जो करना चाहते हो वो करिए, लेकिन आज भारत में राममय वातावरण है, सनातनमय वातावरण है, तो उस वातावरण में आप यहाँ पे मंदिर के ऊपर इस प्रकार का कोई भी बुलडोजर चलाने की बात करो या इस प्रकार मंदिर तोड़ने की बात करो तो ये कदापि सहन नहीं किया जाएगा। आज शैलेश गिरी जी महाराज के समर्थन में मंदिर को नहीं तोड़ने देने के हेतु से यहाँ पे हजारों की भीड़, माताएं, बहनें, साधु संतों, सेवक समुदाय और भक्तों की उपस्थिति यहाँ हुई है। मैं पुनः आग्रह और निवेदन के साथ कहना चाहूँगा कि ये राम है, ये पाकिस्तान नहीं है, ये भारत है। तो ये पाकिस्तानी विधर्मी प्रवृत्ति करना यहाँ पे कदापि चलाया नहीं जाएगा। फिर पुनः एक बार सनातनी सेना के माध्यम से, विश्व हिंदू परिषद के माध्यम से सबसे मैं निवेदन करना चाहूँगा कि कहीं पर भी मंदिर के प्रकार इस प्रकार से तोड़ ताड़ की व्यवस्था गुजरात या भारत में कहीं नहीं चलाई जाएगी और कहीं नहीं होने देंगे। वंदे मातरम, भारत माता की जय। વંદે માતરમ, ભારત માતા કી જય. મારું નામ છે હિતેશગીરી ગોસ્વામી. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ભારત દેશની અંદર આજે રામમય વાતાવરણ છે અને રામમય વાતાવરણ 22 તારીખે 500 વર્ષની આપણી લડાઈ લડી અને રામ એ પોતાના સ્થાનકે એટલે કે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન સુંદર મજાનું અયોધ્યામાં થવા જઈ રહ્યું છે. ભારત દેશ જ્યારે રામમય હોય, ભારત દેશની અંદર રામગાથા ગવાતી હોય, એવા અંશે કંઈક એવી પ્રવૃત્તિ જે રાવણની પ્રવૃત્તિ કહી શકાય, રાવણની માનસિકતા કહી શકાય, મંદિરોને તોડવાની માનસિકતા જે મુગલોની માનસિકતા હતી, આવી માનસિકતાઓ રાખી અને પુણાગામ મામાદેવ મંદિર ખાતે કે જ્યાં મહંત શ્રી શૈલેષગીરી બાપુ વર્ષોથી ત્યાં સેવા પૂજા કરે છે અને ત્યાંના આજુબાજુના રહીશો દ્વારા એવું કહેવું છે કે આ મંદિર અમારી 5-6 પેઢી જૂનું અમારું આ મંદિર છે અને આ મંદિર એટલે કે 200 વર્ષ જૂનું આ મંદિર, અને એ મંદિરને અચાનકથી તોડવા માટે એસએમસીના અધિકારીઓ, પદાધિકારીઓ દ્વારા કોઈ નોટિસ કોઈપણ પ્રકારની આપ્યા વગર એવું કહેવામાં આવ્યું કે 5 દિવસની અંદર તમે આ મંદિર ખાલી કરી દેજો, નહીંતર અમે બુલડોઝર ફેરવી દઈશું. હવે એક બાજુ યુપીની અંદર બુલડોઝર સારા કામ માટે ફેરવાઈ રહ્યું છે અને બીજી બાજુ રામ મંદિરોના મંદિરો તોડવા માટે બુલડોઝર ફેરવવાની જો શુભ શરૂઆત આ એસએમસી દ્વારા અને એના અધિકારી દ્વારા જો કરવામાં આવતી હોય તો આજે અમો સાધુ સંતો, મહંતો, કિન્નર સમાજ, બહેનો, ભક્તો અને સેવક સમુદાય દ્વારા આજે અમે એ અધિકારીનું સ્વાગત અભિવાદન કરવા આવ્યા હતા. પણ સ્વાગત અભિવાદન કરતાની સાથે એ અધિકારીને પણ ભાન થયું કે ભાઈ, જે કંઈ પણ થયું છે ખોટું થયું છે. મારા નીચેના અધિકારીઓ દ્વારા જો કદાચ ને કંઈ પણ બોલવામાં કે બીજી ત્રીજી રીતે કોઈ પણ અડચણરૂપ જેવું કાર્ય થયું હોય તો એની માફી પણ એમણે માંગી છે અને એવું પણ કીધું છે કે ઉપરથી મને પ્રેશર છે કે જે વ્યક્તિઓ દ્વારા તમને કદાચને સંકલનમાં કદાચ આવા શબ્દો બોલવામાં આવ્યા છે કે ભાઈ, બુલડોઝરથી તોડાવી દઈશું મંદિર, તો એ પદાધિકારી ઉપર એક્શન લેવાની પણ બાહેધરી એ વસાવાજીએ આપી છે. આજે અહીંયા બહોળી સંખ્યામાં સાધુ સંતોને ઉપસ્થિતો જે થયા છે, ખરેખર આ સાધુ સંતો આશ્રમોમાં અને મંદિરોમાં શોભે, એ વરાછા ઝોનની અંદર આવે નહીં અને અહીંયા આવ્યા એ આપણા માટે કલંકરૂપ કહેવાય. વરાછા અને વરાછાના અધિકારીઓ, પદાધિકારીઓને ફરીવાર નિવેદન કરું છું કે અહીંયા ફક્ત સાધુ અને સંતો જે ઉપસ્થિત થયા છે, ફરીવાર આ પ્રકારની કોઈપણ કૃત્ય ન કરવું પડે, ફરીવાર અમારે આવવું ન પડે એ બાબતે આપ સક્ષમ રહેશો અને આગામી સમયની અંદર મંદિર બાબતનો કોઈપણ વિવાદ હોય તો બેસીને એને સંકલન કરશો, ફરી પાછું અમારે અહીંયા ન આવવું પડે એવું અમે નિવેદન કર્યું છે અને એણે સહર્ષ એનું સ્વીકાર્યું છે. એ બદલ અમે એમનો આભાર પણ માનીએ છીએ. પણ ફરી એકવાર પુનઃ જાંચ તો જરૂરથી થશે, કારણ કે આજુબાજુના વિસ્તારમાં બિલ્ડરો દ્વારા કંઈક અંશે એવું દેખાઈ આવ્યું છે કે કંઈક પૈસાનો વ્યવહાર કરી અને આ મંદિર હટાવી દેવામાં આવે તો આપણી જગ્યાઓ ખુલ્લી થાય અને પૈસાના લોભ લાલચ વચ્ચે ધર્મની હાનિ પહોંચાડવાનું જો કામ કરતા હોય તો હજારો રામ ભક્તો, હજારો ત્યાંના સેવક સમુદાયો, આ બધાની આસ્થાને ઠેસ પહોંચે એ કદાપી ચલાવી લેવામાં નહીં આવે. એટલા માટે પુનઃ એકવાર અહીંયાના અધિકારીઓને હું નિવેદન કરું છું કે ફરી પાછા આ પ્રકારનું કોઈ પણ કૃત્ય ન કરે અને કોઈ પણ એવા પદાધિકારીઓને ત્યાં ન મોકલવામાં આવે કે જે આ પ્રકારની વિભિન્ન વાતો કરે. વંદે માતરમ, ભારત માતા કી જય.